ભરૂચમાં ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર, પચાસથી વધુ બાંધકામો ધ્વસ્ત. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામો સામે તંત્રએ લીધો કડક નિર્ણય. કંથારિયામાં દારુલ ઉલુમની સામે આવેલા પચાસથી વધુ ગેરકાયદેસર બાંધકામોને બુલડોઝરથી ધ્વસ્ત કરવામાં આવ્યા. આ મેગા ડિમોલેશનથી દબાણકારોમાં ખળભળાટ મચી ગયો છે અને તંત્રના આ કડક વલણની ચર્ચા આખા જિલ્લામાં ગુંજી રહી છે. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. કંથારિયામાં ચાલેલી આ ડિમોલેશન કામગીરી સુનિયોજિત અને સંકલિત રીતે પૂર્ણ કરવામાં આવી. મામલતદાર, પ્રાંત અધિકારી, ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓએ સંયુક્ત રીતે આ કાર્યવાહીને અંજામ આપ્યો. આ ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કાયદાકીય પ્રક્રિયા હેઠળ કરવામાં આવી અને તેને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી હાથ ધરાઈ, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ કાર્યવાહીએ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તંત્રની સફળતા દર્શાવી. વર્ષોથી ઊભા રહેલા આ ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ આખરે બુલડોઝર ફેરવી દીધું, જે સ્પષ્ટ સંદેશ આપે છે: ગેરકાયદેસર દબાણો હવે ચલાવી લેવામાં નહીં આવે. સરકારની આ કડક નીતિ જમીન પચાવી પાડવાના તત્વો સામે ચેતવણી છે. ભરૂચ જિલ્લામાં અન્ય સ્થળોએ પણ આવી ડિમોલેશન કામગીરી ચાલી રહી છે, જે દર્શાવે છે કે તંત્ર ગેરકાયદેસર દબાણોને જડમૂળથી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. આ પગલાંથી ભવિષ્યમાં લોકો ગેરકાયદેસર બાંધકામ કરતા પહેલા ચોક્કસ વિચારશે.